ગયું. શું થયું બેટા? દાંડિયું ડૂલ છે, દેખાડતો. હા, બસ. આ શું, આ જો પ્રોબ્લેમ અહીંયા છે, મસા થયા છે તને. ભાઈ, ઓન એન એવરેજ જોવા જાઓ ને તો ગુજરાતી હાઉસહોલ્ડમાં 3 વર્ષમાં તમારે રિઝલ્ટ આપી દેવું પડે, કારણ કે આખું ગામ પછી તમને પ્રશ્ન પૂછે ને તમારા ઉપર ડાઉટ કરે. મારા લગ્નને 6 વર્ષ થયા અને જેવા 3 વર્ષ પત્યા ને મારા લગ્ન જીવનને, તરત જ આખું ગામ પંચાયત કરવા ગયું. શું થયું બેટા? દાંડિયું ડૂલ છે, દેખાડતો. હા, બસ. આ શું, આ જો પ્રોબ્લેમ અહીંયા છે, મસા થયા છે તને. So I to prove my મર્દાનગી, I had to prove મર્દાનગી. તો મારે સ્પર્મ ટેસ્ટ આપવું પડ્યું. એટલે મારા વાઈફના, me and my wife, we had been planning for some time અને it was not happening because modern couple, stressful life and all of that. તો ગાયનેકોલોજિસ્ટે સજેસ્ટ કર્યું કે તમે જઈને સ્પર્મ કાઉન્ટ ચેક કરો. કીધું, આપણું બધું બરાબર છે, ચિકાસ, ઓપેસિટી બધું વ્યવસ્થિત છે, બરાબર છે, આપણે કઈ ટેસ્ટ વેસ્ટ કરાવવાનું. ઈગો પર લઈ લીધું મેં ડાયરેક્ટ. એટલે કે ના, તમારે કરાવવું પડશે. મેં કીધું, સારું, ચલો કરાવી લઈએ. તો I went for a sperm test. It's a really weird situation જ્યારે તમે સ્પર્મ ટેસ્ટ આપવા જાઓ બરોડામાં. હવે ત્યાં જતા પહેલા મેં વિચારી લીધેલું કે આપણે ગૂગલ કરીને જઈશું, એટલે આપણે ખબર પડવી જોઈએ કે શું કરવાનું છે.